હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર. તો મારે અત્યારે છે ને રસોઈમાં, કિચનમાં જવાનું છે રસોઈ બનાવવા માટે. તો તમને બધાને બપોરા કરવાની આમંત્રણ છે, તો ચાલો બધા બપોરા કરવા. આજે બપોરા કરવામાં મજા આવશે, કારણ કે છે ને આપણે મસ્તીની પાઉંભાજી બનાવવાની છે.
એટલે પૈસા દીધા.
તો છે ને પાઉંભાજીમાં આપણે ભાજી મસ્તીની બનાવવાની છે અને છે ને પરોઠા બનાવવાના છે, કાં તો આ ફુલકા રોટલી બનાવશું.
ચાલજો.
હવે એ છોકરાઓને જે ખાવું છે ને એ આપણે બનાવશું એ લોકોની ફરમાઈશ પ્રમાણે, કારણ કે બપોરે તો પાઉં લેવા જાય એવું કોઈ નથી એવું એટલે. તો હાલો હાલો બધા પાઉંભાજી ખાવા. તો હાલો જમવામાં છે આપણે ભાજી, પાઉંભાજીની ભાજી આવે ને ભાજી છે, પાપડ છે ને સાથે આપણે મસ્તીની ફુલકા રોટલી છે. પાઉં નથી લેવા, રોટલી ઘરે મસ્તીની બનાવી નાખી છે. અને આમાં તમે જો મસ્તીનો ડ્રાયફ્રૂટ શેક છે. હાલો બધા બપોરા કરવા. વરસાદ છે બહુ મસ્તીનો. મમ્મીએ મોકલો તો મને બે વર્ષ થઈ ગયા છે, પણ એમાં શું છે, અમારે બે સિંગલ બેડ છે ને મેં ભેગા કરીને ડબલ બેડ મોટો કર્યો છે. અને ઓસાડ હોય ડબલ બેડના માપનો, તો આપણે બે સિંગલ બેડ ભેગા કરવીને એટલે આપણે ડબલ બેડ કરતાં આપણો બેડ મારે મોટો થઈ જાય. તો છે ને આ ઓસાડ થોડોક ટૂંકો પડે છે, તો મેં એવો વિચાર કર્યો છે કે આવું છે ને ક્રીમ કલરનું કાપડ પડ્યું છે, ઓશિકાના કવર બનાવવા હું લાવી હતી, પડદાનું કાપડ આવે ને એવું ભારે કાપડ સરસ છે. તો હવે એ ગોતીને બે બાજુ ચાર ચાર આંગળનો પટ્ટો મારી દઉં તો આ ઓસાડ આપણે વપરાય જાય એમ. તો સારું હાલ મસ્તીને આજે આપણે બેસી જવું છે. ક્રીમ કલરનું છે મસ્તીનું, જો બહુ મસ્ત કાપડ છે, પડદાનું છે ભારે, થોડુંક આઘું પડશે આ કલરમાં, થોડુંક આ કલર થોડોક ઘાટો લાગે છે, પણ કાંઈ વાંધો નહીં હાલશે, કારણ કે આ તો આપણે સાઈડમાં ખ હ હાટું રાખવાનો છે, જેથી કરીને આપણે ઓસાડ વિખાઈ ન જાય. બાકી ઓસાડ માપનો જ છે. સારું હાલો, અને છે ને હરખું જો વ્યવસ્થિત કટિંગ કરી લઉં પહેલાં, પછી મશીને બેસું. એક પટ્ટો થઈ ગયો, એની માપનો આપણે બીજો કાપવાનો છે. આ લાદીમાં તો આ કડને બરોબર રાખું ને એટલે આડા અવળું ન થાય, કાતર સીધી હાલે મતલબમાં આપણી. મશીન હાલો છે ને જો આપણે પટ્ટા જે કટિંગ કર્યા હતા ને એને આપણે જોઈન્ટ કરવા માંડ્યા છીએ અને મશીને બેસી ગયા છીએ. તો આગળ ફટાફટ આપણે ઓસાડ બનાવી નાખવાનો છે. તમારે કોઈને બનાવવું હોય તો આપી દેજો. તો છે ને જો આપણે પટ્ટો ઓસાડ સીધો રાખ્યો છે અને પટ્ટો હવે આપણે ઊંધો રાખવાનો છે.
કેમ?
એને તમે આમ પલટાવો એટલે સીધો થઈ જાય ને. એમ તો આપણે શીખાવ નથી, આવડે છે. ચાલો મશીને.
હાલવા મળ્યું છે ખરખર ખરખર. આપણે ઓસાડમાં પટ્ટો હાંધો મારી દીધો છે. જો બે બાજુ આવા પટ્ટા લગાવી દીધા છે. અને અત્યારે છે ને મારી પાછળ તમને ઘડિયાળમાં દેખાતું હશે, સાડા છ ને પાંચ થઈ ગઈ છે. ભાઈને નોકરીએ જવાનું છે. એનો નોકરીનો ટાઈમ કેટલો છે ખબર? નોકરીનો ટાઈમ છે અત્યારે સાતથી રાતના બાર વાગ્યા સુધીના. તો એની હાટું મારે અત્યારે ચા ભાખરી બનાવવું છે. તો પહેલાં ફટાફટ ચા ભાખરી એની હાટું બનાવી લઉં, પછી ઓસાડ પાથરું. તો હાલો બધાય ચા પીવા. ટીપે ઓસાડ ઓસાડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને હવે આ છે ને સીધું આમ ખાલી આપણે ખોહી દેવાનું રહે, એટલે જે પટ્ટો સડાવ્યો ને એ હાંધો કર્યો એ દેખાશે નહીં બે બાજુથી. અરે ભાઈ ભાખરીને ચા ને એવું બની ગયું. ફોન કર્યો તેને આવતા પાંચ મિનિટની વાર લાગે એવી હતી. તો મેં કીધું ફટાફટ ઓસાડ પાથરી દઉં, આવે ને ત્યાં તો મારું કામ પતતું થાય એમ. તો જો મસ્તીનો આપણે બેડ ઉપર ઓસાડ પાથરી દીધો છે અને ભાઈ ઘરે આવી ગયા છે, તો ફટાફટ એને જમવાનું આપી દઉં. ચા ને ભાખરી ખાવા આપી દીધું છે. અત્યારે જેવું તેવું ખાઈને ચાહે ને પછી આવીને પાછો ખાહે. અલે આમાં છે તારું બદલું લઈ લે. સારું હાલો, પેલા જમી લે. માંથી તો તમે ટ્યુશનમાં ભણવા જાઓ નહીં, ભણાવવા જાય. તો કેવો રહ્યો આજનો?
હું ભણાવું મારી જેવું મન જેવું આવે.
આ એના જેવું કે મારા જેવું હું ભણાવું એમ કે જોઈ. તો કેવો કર્યો ટ્યુશનમાં દિવસ બેન?
સારો છે નંબર હોય.
સારું તો હાલો, અમારી ફેમિલીને કંઈ કહેવાનું છે તમારે?
હેલો ગાઈસ, કેમ છો બધા? જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મમ્મીના વિડીયોમાં. તો ચાલો બધા ચોકલેટ ખાવા. આજ મારા ફ્રેન્ડનો બર્થડે હતો ને મને ચોકલેટ આપી.
સારું હાલો, હવે હું
અરે આ તમારી ને ભાઈની.
તો હાલો, જો બેન તો ટ્યુશનમાંથી આવીને મળ્યા છે પડીકા ખાવા. અને આ વીડિયો છે ને મારે અત્યારે એડિટિંગ કરવાનો છે અને અપલોડ કરવાનો છે યુટ્યુબમાં, એટલે બહુ લાંબો નથી કરવો. તો આજ માટે એટલું રાખી દઈએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે. ત્યાં સુધી બાય બાય. આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને અહીંયા સુધી વીડિયો જોવા માટે બધાને thank you મારા વાલા. જય માતાજી, જય મહાદેવ.